સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સયાજી હોસ્પિટલની સામે સલાટવાળા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા માર્ગ પર પાણી ફરી વળ્યું છે, ત્યારે પાલિકા દ્વારા ત્વરિત સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વડોદરા શહેરમાં વધુ એક વખત પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. અધિકારીઓની અનઆવડતને લીધે શહેરમાં વારંવાર પાણીની લાઇનમાં ભંગાણ થવાની સમસ્યા સર્જાય છે. તો સયાજી હોસ્પિટલની સામે સલાટવાડા વિસ્તારમાં આવેલ પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું છે. પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાલિકા દ્વારા ત્વરિત સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.